કરી નાખું ને પછી મેં તું હે ને થોડાક ઓલું ઘરનું કામ પતાવીને છોકરા નવડાવી નાખે, પછી બધા તૈયાર થઈ જાય, પછી પૂજા ને એવું બધું કરી લે.
હમ.
એટલે મેં કીધું પેલા થોડાક વાસણ પતાવી દઉં. આવી રાખ ને આ આ ધોઈને ચા વાસણ થોડાક ધોવાઈ જાય ને હમણાં, હવે થોડાક રહ્યા થઈ ગયા આમ તો બધાય વાસણ તો ધોવાઈ ગયા વાસણ, હવે એટલા જ છે બે ચાર. હમ
શું કરે?
કાંઈ નહીં, જો વાસણ કરીને આવી હતી, આ કપડાં મેં તો હંકેલીને રાખ્યા હતા, હાઈ લઉં બધાય અંદર કબાટમાં મૂકતી આવું. કબાટમાં બધા કપડાં મૂકી દઉં, ઓલા છોકરાને નવડાવી નાખીએ તો પછી વહેલું કામ પતે ને તો પૂજા કરવા જવાય. ત્યાં કપડાં થપ્પી મેં તો વારીને કઈ રાખ્યા હતા કયું ના, તે મેં કોમાં મૂકી આવું કબાટમાં, નકર આ ઓલો હમણાં આવશે ને તો બધા વીખી નાખીએ. એને કપડાં વીખવાનું બહુ ગમ્યું.
હા, બધાયના અલગ અલગ રાખતી હશે ને?
હા, આમ જો બધાના અલગ અલગ કબાટમાં બધાને થપ્પા માર્યા છે. આમ જો ઓલા રમકડા જો આમ જો હેઠા નાખી દીધા, હજી આ બધું ભરવાનું બાકી પડ્યું છે, કચરા વારવાનું બાકી છે, બધું કામ બાકી પડ્યું છે. એટલે હુતા છે ને તો મેં તો બધું થઈ જાય, તો પછી એ નવડાવીને તૈયાર કરી દઉં.
હમ.
આમ જો સાયકલ બાયકલ ને બધું આમ જો ઘરમાં કેમ પડ્યું છે. તે મેં તો ખાલી આ પેલા કપડાં હંકેલીને મૂકી આવું ને તો હંકેલાઈ ગયા હતા, ખાલી મૂકવાનું બાકી હતા, મેં મૂકી આવું. નાવા નથી જાઉં?
બસ હવે જાઉં જ છું, ગરમ પાણી મૂક્યું.
હા તો તું નાઈ લે પેલા, તો બીજું કામ થાય બધું. તારે તારે આવું મંદિરે જાવું પૂજા કરવા?
એ હા.
હે હાથી હારું વેલ બસમાં બેસી ગયા ને તા તો પહોંચી જાય બપોર થતા કા?
હા. હા, માં વેલા અવતાર. હા. હા.
હાથી હારું. હાથી બાકીના અડધાનો ઉપવાસ છે ને અડધાને જમવાનું છે, થોડું ઘણું દાળ ભાત ને એવું બનાવી નાખીશું કા?
હમ.
ઓલી મસૂરની દાળ બનાવવાનો વિચાર હતો આજે, ને બધાને હાટું વેફર તરી નાખી.
હા, તો એમ કરાય, હાલે.
હાલે તારે કંઈ ખાવાની ઈચ્છા હોય તો કહેજે, તો પછી હું છોકરું ચિપ્સ તો બનાવી અને દાળ ભાત ને એવું ઓલી મસૂરની દાળ મેં તો બનાવી, થોડાક ભાત છોકરાને હાલે ને એને દાળ ભાત તો જોઈને જ રોજ તને ખબર જ છે.
ના ના, ચિપ્સ બનાવવાની. હા, હાલે.
તો મેં કીધું માં આવે તો જમી લઈને બપોરે જોઈએ હવે.
હમ.
આ બાકીના બધાને તો ઉપવાસ જ છે. હું બીક લાગે. આલે આલે
રિશાન,
રિશાનભાઈ જો નાવા બેઠા, નાવા. માથું જો માથું ધોવામાં રિશાનભાઈને બહુ જ પ્રોબ્લેમ થાય, માથું હરખું ન ધોવા દે.
હે આંજે તો જનસન બેબી.
ચોપુ બોલાવે તને રિશાન. આમ જોતા અહીંયા શું છે જોતા? હા, રિશાન તો જો નાવાઈ દે હો.
બાવ
રિશાનભાઈ તો માથું ધોવા દે કા રિશાનભાઈ? જો આમ કરીને રિશાનભાઈને આમ ઉપરથી આપણે ઉતાર નાખવાનું માથામાંથી ફીણા કા રિશાનભાઈ? રિશાનભાઈ માથું ધોવું જરાય નથી ગમતું, જરાય એટલે જરાય. પછી જ્યાં પાણી નાખવા જ ન દે.
નથી નાખવા દેતો ને.
જોજે હમણાં હો, જોજે. હાલ રિશાન નાખવા દે બરે કા રિશાન? નહીં ધોવા તો નહીં જ દે, મોઢી બાજુ જ ફરી જાય. જોજે કપડા તારા એરિયા બે ત્રણ જોડી પડ્યા, નાનો હતો ને એના તો ભાઈ
હવે એ તને થાય ને, તું મોટો થઈ ગયો.
અરે એમને મારા સાઈઝ ના ને અતાલના
તાર સાઈઝ નહીં મળે કા? તારે શેરવાની કેટલી પડી છે?
તારે સાઈઝ ન મળે.
કેટલા હે તારા?
તું
શેરવાની
અહીં જે પહેર લેજે ઓલા હે ને આપણે નવરાત્રીના લીધા હતા ને ધોતી ને કુર્તા, હાંજે બધા ઈ જ પહેરવાના છે.
શેરવાની પહેર લેજે તું.
હા, એ હાંજે જાય ને તો ઈ જ પહેર લેજો.
લે, તને ટોપી પહેરાઈ દઉં એટલે તને.
હા ભાઈ ઊંચું જતા એ નો થાય, તારે માથાની નથી.
આખી ના પહેરાય.
આખી નો પહેરે લાલુ, ઊંચું જતા. રિશાન ડાન્સ કરો, રિશાન રાધે રાધે કરો.
એ બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હાલો જય. ડાન્સ કરો, ડાન્સ ડાન્સ કરો, ડાન્સ.
ઓ ઓ રાધે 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 કરો.
રાધે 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 કરો, રાધે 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 કરો, રાધે રાધે કરો.
કરો રાધે રાધે કરો.
એલા હા, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
એ ભાઈ ઊંચું જાવ તો જરાક, ઊંચું જાવ તો. હા, જય શ્રી કૃષ્ણ. દાદા કેમ કરતા હતા ઓલા દાદા? દાદા કેમ કરતા હતા? કેમ દાદા કરતા હતા? હે અપુન કે જાય દાદા કેમ કરતા હતા?
એ ભાઈ.
આમ રાખો, પહેરાવી દો. હાલો ઉભર લાઈ પહેરાવું, લાઈ મમ્મા પહેરાવ. હા પહેરી લ્યો, ટોપી પહેરી લ્યો. તમે પહેર્યું હોય? હે રિશાનભાઈ ટોપી પહેરી લ્યો, લાવો લાવો મમ્મા પહેરાવી દે.
હા જો.
એ હા, એ રિશાન ઊંચું જતો બેટા, ઊંચું જતો. હા રાધે રાધે કરો, રાધે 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 કરો.
જય જય કર લ્યો, જય જય કર લ્યો.
જય જય કલ્યો ભાઈ.
હાલો ચિપ્સ બનાવે.
હા અને આ છોકરાઓ હાટું દાળ ભાત મેં થોડા કરી નાખું.
હમ
આજે ઉપવાસ છે ને, તમે થોડીક વેફર કરી નાખું. જો આજ તો કિલો એક બટેકાની ચિપ્સ બનાવી છે, એક કિલો મેં ચિપ્સ કરી નાખી, છોકરા ખાય. આ જો પછી મેં આ દાળ આજ તો મસૂરની બનાવી. જો આ છોકરાને દાળ ભાતમાં હાલે ને મસૂરની દાળ સરસ બને.
હા
જો આ સારી છે ચિપ્સ.
સરસ થઈ. હજી મસાલો નાખે ને એટલે બહુ સરસ થઈ જાય.
આ તો તમારો મસાલો નાખીને ખાવીએ ને તો ખાઈ લ્યો. જો
હા, તું આનો સ્પેશિયલ મસાલો લઈ આવી ને?
એ લઈ આવી છું, તમારે નાખવું હોય નાખજો, એમાં જે ખાવું હોય. મારે તો ઉપવાસ છે જ, ભલે હાલ, હું તો કંઈ ખાવાનું નથી.
હા સરસ થઈ ગયું. હું દાળ બનાવી દઉં
ના હું દાળ બનાવી નાખ.
માટે બનાવી રોટલી પડવારી.
હા હા પડવારી હે મસ્ત ભાઈ.
હા.
ઓમ થાય કંઈક કંઈક બહુ મસ્ત થઈ જાય, તારાથી હારી, પણ તારી હારી થઈ મારા કરતા. ન લાગે. જો આ નાખી દેવાનો, સમજ્યા? થઈ ગયો ને સરસ રોટલો.
હમ
ફેરવી નાખવાનો. જો રોટલો થઈ ગયો ને સરસ.
હમ શું કરો?
આ દાળ હમી કરું છું
શેની?
મગની ખીચડીની.
ક્યાં ઘરેથી લઈ આવ્યા?
હા હા હા.
ગામડેથી? તો કા પાછી સાફ કરો?
આ કોઈ કચરો હોય તો કાઢ નાખીએ. તો સાણીએ સાળી નાખો અને સાફ કરી નાખો.
આ થઈ ગઈ સાફ?
હા, એ થઈ ગઈ હાંધી. આ સાયણે સાળું જ.
થઈ ગયા સાફ?
હા.
ઊભી રહો, ધીમું કરી નાખું.
બધાય ચારવાના એમ ને?
હા, સાળી નાખ્યા, હવે નાખવાનું બહેણીમાં.
બરોબર.
થઈ ગયા.
આ ચરાઈ ગયા?
હા, તો ગયા, પણ મને એમ કે લે ને સાળી નાખું થોડા. લે. હા.
આ થઈ ગયા ને?
હા.
ભરી દીધા. હજી એક બાકી હે ને?
હા.
એ કેટલા હશે?
એ છે એટલા બે કિલો.
કેટલા? બે કિલા જેટલા.
હા હા.
આ બીજી બહેણી લીધી?
હજી વાર છે બટા. હે, હા.
આ બીજી.
હા.
હવે આ બાકી ને એટલા સાફ કરવા.
હા હા.
આને ખાલી ચારવાના જ છે.
હા, આ તો સાફ જ છે, ખાલી સાયણો જ મારવાનો.
આ તમે ગામડે જ લઈ આવ્યા હતા?
હા, એ તો મેં ભેળી નાખ્યા, કનારી ભેળી.
ઘરે બનાવ્યા?
હા હા.
આખા મગને પછી ભેળી નાખ્યા.
હા.
આને શું થાય?
હે,
આ આનેથી શું થાય આમ કરો એટલે?
આ ઝીણો ભૂકો એ નીકળી જાય એમ.
આટલો ભૂકો નીકળો આ.
હા.
જો કેટલી બધી ભૂકી હે.
આલે બેસો, આલે નાખી દેવાનું.
આનું શું કરવાનું? હમ. આ બે બહેણી ભરાઈ ગઈ એમ ને?
હા, બે, હા, બે ભરાઈ ગઈ. એ અડધી અડધી ભરાણી.
બે ભરાઈ ગઈ. હા, બે અલગ અલગ છે ને પાછા મગ.
હા.
આ બે બહેણી ભરાઈ ગઈ. એક રહી તમે ગામડે લઈ આવ્યા ઈ હે ને, અને આ રહી લીધા તા.
હા હા. અહીંથી લીધા તો. હા
હા,
હા.
એટલે બે નોખી નોખી અલગ અલગ ભૈરી નહીં?
હા હા, અલગ અલગ એટલે રે.
જો ઝીણી ને જાડી હે છે ને?
હા હા, ઝીણી છે એ દેશી કહેવાય.
ઝીણી દેશી કહેવાય.
હમ. આ ઓલા સાઈના.
હા.